નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો TV eighteen Gujarati. હવે જોઈએ અગત્યના સમાચાર.
રાપરમાંથી ડુપ્લિકેટ કોલગેટ બનાવતી ફેક્ટરી ઝડપાઈ, પોલીસે નવ પોઈન્ટ તેતાલીસ લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો. કંપનીના કર્મચારીએ ચાર સામે ફરિયાદ નોંધાવી. ડુપ્લિકેટ કોલગેટ બનાવતી ફેક્ટરી ઝડપાઈ, પોલીસે નવ પોઈન્ટ તેતાલીસ લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો. રાપર તાલુકાના ચિત્રોડ ગામે ડુપ્લિકેટ કોલગેટ ટૂથપેસ્ટ બનાવતી ફેક્ટરીનો ગાગોદર પોલીસે પર્દાફાશ કર્યો છે. ગાગોદર પીઆઈ વીએસ સેગલ અને તેમના સ્ટાફે બાતમીના આધારે દરોડો પાડી મોટા પ્રમાણમાં મુદ્દામાલ જપ્ત કર્યો હતો. પોલીસે જપ્ત કરેલા મુદ્દામાલ અંગે કોલગેટ કંપનીને જાણ કરતા કંપની દ્વારા ટૂથપેસ્ટ ડુપ્લિકેટ હોવાનું પુષ્ટિ કરવામાં આવી હતી. પોલીસે કુલ નવ લાખ તેતાલીસ હજાર પાંચસો ચુમ્મોતેર રૂપિયાનો મુદ્દામાલ કબજે કર્યો છે, જેમાં ડુપ્લિકેટ ટૂથપેસ્ટનો જથ્થો અને તેની બનાવટમાં વપરાતી સામગ્રીનો સમાવેશ થાય છે. આ મામલે કોલગેટ કંપનીના કર્મચારી લક્ષ્મણ ચોલાઈ વિશ્વકર્મા દ્વારા ગાગોદર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધવામાં આવી છે. પોલીસે રાજેશ દયાભાઈ મકવાણા, સુરેશ મહેશભાઈ ઉમટ, નટવર અજાભાઈ ગોહિલ અને નરપત ઉર્ફે નરુ ડાયાભાઈ મકવાણા, તમામ રહે નલિયા ટીંબા, તાલુકો રાપર સામે ગુનો નોંધ્યો છે. પોલીસે રાજેશ ડાયાભાઈ મકવાણા, સુરેશ મહેશભાઈ ઉમટ, નટવર અજાભાઈ ગોહિલ, નરપત ઉર્ફેભાઈ નરુભાઈ ડાયાભાઈ મકવાણા સામે ગુનો નોંધ્યો છે. આરોપીઓ ચિત્રોડ ગામે સરકારી દવાખાનાની બાજુમાં આવેલી દુકાનમાં અને રવેચી લાઇટ ડેકોરેશન નામની દુકાનમાં ગેરકાયદેસર રીતે કોલગેટ પામોલીવ કંપનીના પરવાના વિના ડુપ્લિકેટ ટૂથપેસ્ટનું ઉત્પાદન કરતા હતા. આરોપીઓ સામે બીએનએસ કલમ તથા કોપીરાઇટ એક્ટની કલમો હેઠળ ગુનો નોંધવામાં આવ્યો છે. આ અંગે ગાગોદર પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.